નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતનું રંગીલું રાજકોટના રયા રોડ નાણાવટી ચોક હાલ ગણેશ ઉત્સવમાં રંગમાં રંગાયું. રાજકોટ શહેરમાં નાની મોટી પાંચ હજારથી વધુ જગ્યાએ ગણપતિ પંડાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રાજકોટ રયા રોડ રાણાવટી ચોક ખાતેનો ગણપતિ મહોત્સવ. છેલ્લા ત્રણ વર્ષથી અહીં ભવ્ય રીતે અગિયાર દિવસીય ગણેશ મહોત્સવનું આયોજન થાય છે. આ વર્ષે પણ પંડાલમાં પ્રવેશતા હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉજવણી કરવામાં આવે છે. આ પંડાલમાં બાપાના દર્શન કરવા માટે દરરોજ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. આ ગણપતિ મહોત્સવ માત્ર ધાર્મિક આયોજન પૂરતો સીમિત નથી, આયોજકો દ્વારા અનેક સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. આ મહોત્સવ દરમિયાન આવતા ભક્તો માટે નાસ્તાનું આયોજન થાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પ્રસાદ લેવા પહોંચે છે. બ્યુરો રિપોર્ટ સાગર રામાવત દ્વારા કેમેરામેન નીરવ સિદ્ધપુરા, રાજકોટ.
નમસ્કાર દર્શક મિત્રો, હું સાગર રામાવત સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ રંગીલા રાજકોટમાં આપણે એક ઉદાહરણ જોઈ રહ્યા છીએ કે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને ગણપતિનો ઉત્સવ બહુ દિલથી ને જોરદાર બનાવી રહ્યા છે. આપણે એના જ જુબાનીથી ને સાંભળી એ લોકો શું કહી રહ્યા છે. નમસ્કાર ભાઈ, શું નામ આપણું?
રોનકભાઈ ભરવાડ. અમારે નાણાવટી ચોકમાં અમારે પ્રકાશભાઈ ભીલ ત્રણેક વર્ષથી મહેનત કરે, ખૂબ સારી મહેનત કરે, ગરીબ માણસની સેવા કરે અને બધી જગ્યાએ ગમે એવું કામ પ્રસંગ હોય એટલે અમારે પ્રકાશભાઈ બધે ખડે પગે ઊભા રહે છે.
ઓકે, શું નામ ભાઈ આપણું?
જાહિદભાઈ.
શું નામ? જાહિદભાઈ.
જાહિદભાઈ.
બરાબર છે, સારી સેવા કરો છો તમે પણ. તમે પણ પ્રકાશભાઈ હારે જ હોવ છો દસે દસ દિવસ ખડા પગે.
પ્રકાશભાઈ પ્રકાશભાઈ સાથે પ્રકાશભાઈની મહેનત એટલે કેવી પડે, રાત દિવસ સુતા નથી અને પૂરેપૂરું ધ્યાન આપે પ્રકાશભાઈ.
શું નામ મિત્ર આપણું?
મારું નામ પઠાણભાઈ.
પઠાણભાઈ.
હા, અમે નાનપણથી બે ભાઈ ભાઈઓની જેમ જ રહ્યા છીએ, કોઈ દી ભાઈજાય નથી. અમે મોહરમનું કરી ત્યારે એ સાથ સહકાર દઈએ, એ ગણપતિનું કરે ત્યારે અમે રાતથી અહીંયા ને અહીંયા જ હાજરી આપતા હોય.
શું તમારું નામ શું છે સાહેબ?
મારું નામ ફિરોજ ખાન પઠાણ. ને અમે નાનપણના જ સાથી, નાન ભેગા જ ભણતા ને અને હજી ભેગા જ રહેશું.
આ નાણાવટી ચોકમાં હિન્દુ મુસ્લિમ સાથે મળીને આયોજન કર્યું.
એકતા જ આવો, એકતા જ. હમણાં ઈદે મિલાદે આવશે ત્યારે એ ગણપતિ મૂકીને અમારા સાથે રેકડો હાંકવા ઈદની જલ- જલસા ને જશન મનાવવા આવશે.
તમે પણ અહીંયા ગણપતિના ઉત્સવમાં દસે દસ દિવસ ખડે પગે હાજરી આપો છો.
દસે દસ હો, બેસાડાય અમે અને ઉપાડશું અમે જ. અમે કોઈ એવો ભેદભાવ રાખતા નથી કે હિન્દુ કે મુસલમાન,
બધા ભાઈ ભાઈ.
તમે દેશવાસીને સંદેશો શું આપશો?
બધા ભાઈ ભાઈ.
દેશવાસીને સંદેશો શું આપશો?
બસ હળી મળીને રહીએ બધાય ને બધાય રોજ દર્શન કરવા અમે.
નમસ્કાર, હવે આપ શું કહી રહ્યા છો પ્રકાશભાઈ?
જો આવો ને આવો સાથ સાકર બધા ભાઈઓનો મને મળતો રહે તો હું આગળ હજી આ જ કાર્યક્રમ કરતો રહીશ. બરોબર, અમે હિન્દુ મુસ્લિમ ભાઈ બધા એક જ છીએ, અમે બધા એકતા થઈને જ રહી છીએ અહીંયા. હું આ ત્રણ વર્ષથી ગણપતિ વીસ બેસાડું છું અહીંયા. મારા ભાઈનો સાથ છે બધાયનો, આ ગ્રુપનો અમારો સાથ છે, એના હિસાબે હું આ ટકી આવેલો છું. હજી આગળ જો આવો સાથ મળશે તો હજી આગળ કરવાનો છું દસે દસ વર્ષ.
આભાર. હરેક જ્ઞાતિનો તમને સપોર્ટ છે, આખા એરિયાનો તમને સપોર્ટ છે.
હરેક જ્ઞાતિ ભરવાડ આયર, ભરવાડ આયર, અમારા હિન્દુભાઈ છે, આ રોનકભાઈ છે, બીજા મિલનભાઈ, આ બધા ભાઈઓ રહ્યા, જયદીપભાઈ, પઠાણ ભાઈઓ બધા રહ્યા, બધા મોમેડિયન બધા મને સાથ સાકર ફૂલ ફૂલ આપે છે. મને કોઈ દિક્કત નથી થતી અહીંયા. કોઈ અમારે હિન્દુ મુસ્લિમ નું છે જ નહીં, બધા અમે એક થઈને જ રહી છીએ અહીંયા. અને ગણપતિમાં અમારી હારે જ હોય છે. બરોબર, આ ત્રણ વર્ષથી હું એકલો કરું છું ને આ ભાઈઓનો આપણો સાથ છે બધાયનો.
શું છે કાકા, તમે શું કે કહેવા માંગો છો?
બસ અમારા ભાઈઓના બધા મુસલમાન હોય કે હિન્દુ હોય, કોઈ બી, અમારે એવું કઈ છે નહીં. અને બધા એક મળીને જ બધું આ પ્રોગ્રામ કરી. હર સાલ આ લોકોની પ્રસાદી એની હોય અને અમારી હોય. કોરી સમાજ હોય કે ભીલ સમાજ હોય કે આ મુસલમાન હોય, કોઈ બી હોય, બધા એક સમાજ જ, બધા આમાં હંપીને જ કામ કરી. ભાઈ, એવી દુઆ માંગી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સાંભળી રહ્યા છો કે આ જે ગ્રુપ છે નાણાવટી ચોકમાં બધા કેવી એક મિત્રતા, એક ભાઈચારો રાખી અને હિન્દુ મુસલમાન તમામ જ્ઞાતિ સાથે રહી અને ગણપતિ બાપાનો ઉત્સવ કરી રહ્યા છે. અને એક બસ એ જ કહેવાનું છે કે સૌ હરેક ઠેકાણે બસ આ જ રીતે મળી અડીને રહીએ એવો એક આ લોકોનો એક સંદેશ છે. જય હિન્દ, જય ભારત.